ડેડિયાપાડાના ધારાસભ્ય અને હવે લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ કહ્યું છે કે આપણે મનસુખ દાદાને આરામ આપવાનો છે, કારણ કે હવે તેમની તબિયત સારી રહેતી નથી. ભરૂચમાં લડાઈ શરૂ થઈ ગઈ છે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે. આ દરમિયાન ચૈતર વસાવાએ શું કહ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ખરેખર તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને હવે ઉમેદવાર મનસુખ વસાવાએ તો ચૈતર વસાવાનો આભાર માનવો જોઈએ, કારણ કે ચૈતર વસાવા મેદાનમાં હતા એટલે ભારતીય જનતા પાર્ટીને મનસુખ વસાવાને ટિકિટ આપવાની ફરજ પડી છે. અને હવે ઇન્ડિયા ગઠબંધન સાથે નક્કી થયા પ્રમાણે ચૈતર વસાવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વતી ઉમેદવારી કરી રહ્યા છે. બંને વચ્ચે બરાબર જંગ જામવાનો છે. આદિવાસી પટ્ટામાં બધાનું જ ધ્યાન આ બેઠક ઉપર છે. ચૈતર વસાવા છેલ્લા બાર દિવસથી એક યાત્રા કાઢી રહ્યા છે, જેનું નામ છે સ્વાભિમાન યાત્રા, જે ભરૂચ લોકસભા વિસ્તારમાં ફરી રહી છે. આ યાત્રા દરમિયાન તે ગામે ગામ લોકોને સંબોધન કરે છે, લોકોની વાત કરે છે, લોકો સાથે સંવાદ કરે છે. આવા જ એક સંવાદ કાર્યક્રમમાં ચૈતર વસાવાએ કહ્યું કે હવે મનસુખ દાદાની તબિયત સારી રહેતી નથી અને અગાઉ તે કહી ચૂક્યા હતા કે હવે તેમને આરામની જરૂર છે, એટલે તેઓ રાજીનામું આપવા માગતા હતા, પણ ભાજપે તેમને જવાબદારી સોંપી છે, ટિકિટ આપી છે, પણ હવે આપણે તેમને આરામ મળે તેવું કામ કરવાનું છે. તો પહેલાં ચૈતર વસાવાનો આ સંવાદ તમે સાંભળી લો.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે. ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે. અને હું તમને વિશ્વાસ આપું છું, હું બાર દિવસથી ખરેખર હું તે વખતે જેલમાં હતો, એક ષડયંત્રના ભાગરૂપે અમને જેલ થઈ, હું જેલમાં હતો. માન્ય કેજરીવાલજી નેત્રંગ એક સભા કરીને મારું નામ જાહેર કર્યું, ત્યારે મને ચિંતા હતી કે શું થશે, શું થશે, શું થશે. પણ હું આ બાર દિવસ યાત્રામાં ફર્યો છું. બારે બાર દિવસ, આજે બારમો દિવસ થોડો અમારી સંકલનના અભાવે થોડું આગળ પાછળ આગળ પાછળ થઈ ગયું, એટલે આપણે કાર્યક્રમોમાં થોડી વિસંગતતા થયેલી છે, પણ અગિયારે અગિયાર દિવસ કોઈ ગામ બાકી નહીં હશે કે આખું આખું ગામ અમારા માટે ત્યાં ફૂલહાર લઈને ઊભું હશે. તો લોકોમાં એક કરંટ છે, જુવાળ છે, પરિવર્તન લાવવાનો છે. લોકો કંટાળેલા છે, મોંઘવારી એટલી વધી ગયેલી છે, જે લોકોની જમીનો ગઈ છે જીઆઈડીસીઓમાં એમને ત્યાં નોકરીઓ નથી મળતી, જે લોકોની નેશનલ હાઈવેમાં જમીનો ગઈ, નહેરોમાં જમીનો ગઈ, હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, રેલવેમાં જમીનો ગઈ, એનું યોગ્ય વળતર નથી મળ્યું. ત્યારે આ જે ભ્રમ ભ્રમ ફેલાવાની, ભય ફેલાવાની અને જે ભ્રષ્ટાચારથી આખી સરકાર ચાલે છે, ત્યારે લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે.
ચૈતર વસાવાનો આ સંવાદ તમે સાંભળ્યો અને ચૈતર વસાવાએ હવે કહ્યું છે પોતાના મતદારોને, પોતાના કાર્યકરોને કે મનસુખ દાદાને આરામ આપવાનો છે, તેનો અર્થ મનસુખ વસાવાને આપણે હરાવવાના છે. આ બધું જ સમય ઉપર નિર્ધારિત છે. જોઈએ આગળ શું થાય છે, કોણ કોને આરામ આપે છે, આરામ ચૈતર વસાવા કરે છે કે મનસુખ વસાવા કરે છે તે ભરૂચના મતદારો નક્કી કરશે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. હું એક નવા વિષય સાથે ફરી તમારી પાસે પાછો આવું તે પહેલાં મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.